આબુ હાઇવે ન્યુ પાલનપુર બહાર સ્પીડ બ્રેકર મૂકવા માંગ. પાલનપુર આબુ હાઈવે પર ન્યૂ પાલનપુર વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશોને અકસ્માત થવાની ભીતિ. પાલનપુર આબુ રોડ નેશનલ હાઈવે હોવાથી પૂરઝડપે વાહનો આવતા હોવાને કારણે અકસ્માત થવાની ભીતિના પગલે સ્પીડ બ્રેકર મૂકવામાં આવે તેવી રહીશોની માંગ. જ્યાં તિરુપતિ, રાજનગર, બાલાજી સિટી, રાજમહેલ, સાકાર, શાશ્વત, રિદ્ધિ સિદ્ધિ સહિતની સોસાયટીઓ અને પાર્ટી પ્લોટ આવેલા છે. આ સોસાયટીના બહાર નીકળતાની સાથે જ નેશનલ હાઈવે આવતો હોવાથી આ નેશનલ હાઈવે પરથી પૂરઝડપે વાહનો પ્રસાર થતા હોવાને કારણે અકસ્માત સર્જાવાની સ્થાનિકોની ભીતિ. સ્પીડ બ્રેકર મૂકવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવશે.
અત્યારે અમે ન્યૂ પાલનપુર વિસ્તારમાંથી બહાર નીકળતા માર્ગ ઉપર, નેશનલ હાઈવે ઉપર ઉપસ્થિત છીએ, જે ન્યૂ પાલનપુર વિસ્તારના રહીશોના અ, હિતને ધ્યાનમાં રાખીને અમે આ સ્પીડ બ્રેકર મૂકવા માટે નમ્ર અપીલ કરીએ છીએ. આ ને- ન્યૂ પાલનપુર વિસ્તારથી બહાર નીકળતા અ, આ ન્યૂ પાલનપુર વિસ્તારની પંદરસો પરિવારો અહીંયા રહેણાંક વિસ્તારમાં રહે છે. અલગ અલગ સોસાયટીઓ છે, જેમાં પાંચ હજાર લોકોનો સમાવેશ છે અને અહીં નવનિર્માણ પામેલ બ્રિજની નીચે અ, ન્યૂ પાલનપુરમાંથી બહાર નીકળતા કોઈ સ્પીડ બ્રેકરનો અ, મૂકેલું નથી અને અહીં અ, ભારે વ્હીકલો અ, સ્પીડ પૂર પૂરપાટ ઝડપે બહાર નીકળે છે. વત્તા ન્યૂ પાલનપુર વિસ્તારથી અલગ અલગ સ્કૂલોના વાહનો, આ સોસાયટીના રહીશોના વાહનો અને લોકો પેદલ માર્ગે પણ આ અહીં બહાર નીકળે છે, પરંતુ અહીંયા સ્પીડ બ્રેકર ન હોવાના કારણે વારંવાર અકસ્માત થાય છે અને ભૂતકાળમાં પણ આવા અકસ્માત થયેલો છે અને આગામી સમયમાં કોઈ મોટો અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને આગોતરું જાણ કરીએ છીએ ક- કે અહીં સ્પીડ બ્રેકર બંને બાજુ, રોડની બંને બાજુ સ્પીડ બ્રેકર મૂકવા માટે તંત્રને નમ્ર અપીલ છે. અને અહીં અ, સર્વિસ રોડ પણ મૂકેલો નથી, જેથી લોકોને અવર જવરમાં પણ ખૂબ મુશ્કેલી પડે છે અને આવી મુશ્કેલી ન સર્જાય, અકસ્માત ન થાય તે માટે અમે તંત્રને ખૂબ નમ્ર અપીલ કરીએ છીએ કે ઝડપીના ઝડપી અહીં સ્પીડ બ્રેકર મૂકવા માટે નમ્ર અપીલ છે.